અમદાવાદથી મારા મિત્રો આવ્યા હતા, એને હું સાઉથની હોટલમાં લઈ ગયો હતો. મિત્રો જુઓ મિત્ર, આપણે પાંદડા ઉપર પીરસી નાખ્યું છે પૂરણપૂરી, અચાર, બે ત્રણ જાતની એ લોકોની સબ્જી છે, સરસ છે. મિનિમમ અઢીસો રૂપિયા ડીશ છે. ચાલો તો હવે જમવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે પૂરણપૂરી ખાઉં છું, લો મિત્રોને ખવડાવું પહેલાં. સરસ છે અને જેવી જ રીતે જેમ જમતા જઈશું એમ બધી વસ્તુઓ આવતી રહેશે. ભાત આવી ગઈ છે. ભાત સંભાર પહેલાં ખાવાની, પછી ભાત અને રસમ અને દહીં ભાત લાસ્ટ. મિત્રો, અનલિમિટેડ થાળી છે, જેટલું પણ ખાવું હોય. સરસ છે હોટલ. મિત્રો, બેંગ્લોર ફરવા આવ્યા હોય તો આ હોટલમાં અચૂક જજો. મહારાજા હોટલ બહુ સરસ છે. કેંગેરીથી મૈસૂર રોડ ઉપર આવેલી છે. સરસ જમવાનું આપે છે સાઉથનું.
અમે અમદાવાદથી આવ્યા. ફર્સ્ટ ટાઈમ આ આ ટાઈપનું અમે લોકો જમ્યા, પણ બહુ જ આનંદ થયો. ફરી ફરીને ગમે ત્યારે બેંગ્લોર આવવાનું થાય ત્યારે મહારાજા હોટલની અંદર બાબુભાઈને સાથે રાખી અને ક્યાંક જમવાનું કે ભોજન થાળા થાય, જમવાની મજા આવી. ફર્સ્ટ ટાઈમ કેળાના પાંદડામાં અમે લોકો જમ્યા. અહીંયાનું રસ રસમ ભાત અને દહીં ભાત અને શાક ભાત અને એ ખાધું, મજા આવી ગઈ.